નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ડાંગ જિલ્લા પંચાયતના હસ્તે ચાલતા ડામર રસ્તાની કામગીરી કાલીબેલ ભાલખેતીથી ચીખલા મહાલ રોડને જોડતા રસ્તા ડામર સપાટી રોડમાં ભ્રષ્ટાચારની કામગીરી ચાલી રહી છે.
ડાંગ જિલ્લા પંચાયતના હસ્તે ચાલતા ડામર રસ્તાની કામગીરી કાલીબેલ ભાલખેતથી ચીખલા મહાલ રોડને જોડતો રસ્તો ડામર સપાટી રોડમાં ભ્રષ્ટાચારના કામગીરી ચાલી રહી છે. વઘઈ તાલુકા પંચાયત કચેરીના નાયબ કાર્યપાલક ઇજનેર તરમીશ પટેલના હાથ નીચે સરકારી અધિકારી ઊંઘમાં. બહાર જિલ્લાના કોન્ટ્રાક્ટર નીચું ટેન્ડરિંગ ભરી કામગીરી મેળવતા હોય અને અધિકારીને કોન્ટ્રાક્ટર બેની મિલીભગતથી કામગીરી ચાલતી હોય તો ભ્રષ્ટાચાર પર નજર રાખશે કોણ? ડાંગ જિલ્લામાં જિલ્લા પંચાયતના તરમીશ પટેલના હાથ નીચેના કામગીરી હસ્તક ચાલતા કોમોમાં ભર વગરનો ભ્રષ્ટાચારનું નીચું ટેન્ડરિંગ ભરી કામગીરી મેળવતા હોય છે, તેની સામે ટકાવારીમાં ભાગીદારી બની કામગીરી કરનાર સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરશે કોણ? કારણ કે પગના તળિયાથી માથા સુધીની સરકાર એક જ હોવાથી ડર વગરનો ભ્રષ્ટાચાર ગરીબ પ્રજા ઉઠાવશે અવાજ ક્યાં? રોડ સાઇડની દિવાલોની બાંધકામના નિમકક્ષાના મટીરીયલનો ભરપૂર ઉપયોગ કરી ભ્રષ્ટાચાર જમાવી બેઠા કોન્ટ્રાક્ટર સામે કાયદેસરની કાર્યવાહી કરવા પણ શરમાતો વગર નાયબ કાર્યપાલક ઇજનેર તરમીશ પટેલ. ભાલખેતથી ચીખલા મહાલ જોડતા રસ્તા પર બાળમજૂરોની પણ રેલો નજરે પડે છે. એવા ભ્રષ્ટાચારનો ભરપૂર ઉપયોગ કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરશે કોણ? રિપોર્ટર રમેશ મહાલા, ડાંગ.